સુરતના ભેસ્તાન વિસ્તારમાં ફરી એક વખત આગનો બનાવ બન્યો હતો. ગભેણી ચોકડી પાસે અલગ અલગ ચિંદીના ગોડાઉન આવેલા છે, જેમાં કાપડનો ચિંદીનો જથ્થો હતો. જ્યારે શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગ ભારે જહેમત બાદ કાબૂમાં આવી હતી.
સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં જે સાડીના નાના નાના કટકા કાપડના બચી જતા હોય છે, તેનો એક અલગથી ગોડાઉન વેપારીઓ કરી દેતા હોય છે. ઘણા લોકો ટેક્સટાઇલ માર્કેટમાં જે વધેલા કાપડના ટુકડા હોય છે તેને એકત્રિત કરતા હોય છે. તેવી રીતે ગભેણી વિસ્તારમાં ચોકડી પાસે ખુલ્લા પ્લોટની અંદર આવા ગોડાઉન ઊભા કરી દેવામાં આવ્યા છે. અંદાજે 3 એકર જેટલી જમીનમાં આ ગોડાઉન ખુલ્લા પ્લોટમાં રાખવામાં આવ્યા છે, જેમાં ખૂબ મોટા પ્રમાણમાં કાપડનો ચિંદીનો જથ્થો હતો, જ્યાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. કાપડનો જથ્થો ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાને કારણે આગ ઉપર કાબુ મેળવવા ખૂબ જ મુશ્કેલ બન્યો હતો. અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓએ ઘટના સ્થળ ઉપર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ વિકરાળ હોવાને કારણે કાબુ મેળવવા મુશ્કેલ બન્યો હતો. ફાયર ઓફિસર દિનેશ પટેલે જણાવ્યું હતું કે રાત્રે 2થી 3 વાગ્યાના અરસામાં કોલ મળ્યો હતો કે ભેસ્તાન વિસ્તારના ખુલ્લા પ્લોટમાં આગ લાગી છે. અહીં આવીને જોયું તો ખૂબ મોટા પ્રમાણમાં અંદર જે કાપડના કટકાનું ચિંદી ગોડાઉન છે તે આગ ફેલાયેલી હતી. 15 ફાયર બ્રિગેડની ગાડીઓ બોલાવીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 10 વાગ્યાના અરસામાં આગ ઉપર કાબુ મેળવાયો હતો, જે બાદ કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કાપડના ટુકડાનો જથ્થો હોવાને કારણે ફરીથી આગ લાગવાની શક્યતાને જોતા જેસીબી મશીનથી જે પણ થોડો કાપડનો જથ્થો બાકી છે તેને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને આગ ન લાગે. પ્રાથમિક તપાસમાં સર્કિટને કારણે આગ લાગી હોવાનું જણાઈ આવ્યું છે. ખુલ્લા પ્લોટ ઉપર આ ગોડાઉનમાં કોઈ એક માલિક નથી, પરંતુ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ગોડાઉન શરૂ કરવામાં આવ્યું છે. Bureau report, S24 news, Surat.